ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને આજના વિડીયોની શરૂઆત થઈ આપણે જો ટેટીના નાસ્તા સાથે. મસ્ત મજાની હે ને ટેટી નહીં, મધુરી ટેટી ચોકડી અને મધુરી રાઈટ સાચું. મેં આને મધુરી ગઈ ટેટી તો ઓલી જે આપણે આખી આમ હળંગ પટ્ટા વગરની આવે ને એને એને ટેટી કહેવાય, આને અમે મધુરી કહીએ.
ધોળી આવે. હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તમે બધા આપણે થંબનેલ જોઈને આવ્યા છો વિડીયોમાં, તો એને હમણાં આગળ તમને એ વિડીયો બતાવવાનો છે. આપણે થ્રેસર આવ્યું હતું ને ગઈકાલે સાફ કરવા, આપણે ઘઉં ઘઉં સાફ કરવાનું મશીન, તો એનો વિડીયો તમને આગળ બતાવવાનો. ને આપણે હે ને ચાલુ છે પાણી, મસ્ત મજાનું ધોરિયામાં પાણી જાય છે.
હા, ધારમાં પાણી ચાલુ છે. હાલો, ટેટી સુધારાઈ ગઈ.
હાલો ડાયરો અને ટેટીનો નાસ્તો કરી લઈ, બાર વાગી ગયા છે.
હમ અગિયાર વાગ્યા હોય પણ આપણે મોડું બપોરા મોડા હોય એટલે અત્યારે હાલે.
હમ અને નાસ્તો કરી લઈ બપોરના બાર વાગ્યાનો. કાશી આપણને બહુ ખાસ કાંઈ છે નહીં, કાશી ટોલ લીધેલી છે.
હમ મીઠી નથી બહુ. ભાવ લેવા કાસું પાક તોડ લે.
તો હાલો મિત્રો, હે ને બધા વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો અને નાસ્તો કરી લેવી. અને તમે આને આગળ હવે એન્જોય કરો. જે આપણે ગઈકાલે ઘઉં સાફ કરવાનું મશીન આવ્યું હતું, ઘઉં સાફ કર્યા હતા, દળણું કર્યું હતું, આપણે એનો વિડીયો આગળ આવશે, તો હેને એ બધા એન્જોય કરો અને પછી અમે મળ્યા. ફાઇનલી હે ને આપણે મેળ આવી ગયો છે. હાલ હમણાં આવવાનું છે, આપણે ઘઉં સાફ કરવાનું જાય જો ઢગલો ઢગલો હે ને કાલના વાત જોઈ, હલર આવે હમણાં આવે હમણાં આવે.
બામદીના.
હા, આમ તો પરમ દિવસની આપણે આપણે કટરમાં એમ કર્યું ને આપણે હવે સાફ કરવામાં એવું થયું આ થઈ તે અમને હે ને હમણાં આવે છે, લગભગ પંદર દસ પંદર મિનિટમાં આવે છે. અને આપણે હમણાં ઘઉં સાફ થઈ જાય પછી ઘરે એક ઢગલો પીડ્યો હોય તો એ સાફ કરવાના. કરો ચાલો હાલો, બહુ આ બે ત્રણ દિવસ રાહ જોવડાવો તમે.
Botad village vlog.
ચાલો હે ને મિત્રો, હવે કરી દે મુહૂર્ત આપણે નાખવાનું તગારા છે ને બધા રેડી થઈ ગયા.
તું આગળ જા હેઠું હે.
મળી જાય આ ટાંકી ભરવાની, હમણાં બતાવું તમને. ચાલો મિત્રો, આપણે જો ચાલુ કરી દીધું, આખી ટાંકી ભરી બે ત્રણ ઠેકાણે નીકળે જો, એક બે ત્રણ ને ચાર, ચાર ઠેકાણે નીકળે મિત્રો. આમાં મિત્રો હાવ ઝીણા ઘઉં, આમાં એક મોટા ઘઉં થઈ જાય.
અહીંયા એથી મોટા ઘઉં નીકળે મિત્રો, અહીંયા સૌથી મોટા. ઓલે લઈ લે. હા, બાજરી આપણે કોથળીઓ ભરી ડાયરેક્ટ પછી ઘરે જવા દેવાની. સાડા છ થઈ ગયા છે અને આ એના ઓલા થાંભલા આંક્યા માર્ગમાં આંક્યા નાખજો દાણા નાખી.
આમ આ ઓલા થાંભલા પાઈને એકદમ અમારી.
સુરત દાદા જો હાથમાં તૈયારી હે. આના ઘઉં તો મસ્ત મજાના સાફ થઈ ગયા. હે એમ થોડા હાલ્યા રે હાથમાં. હવે કે સુરત દાદાને પકડી રાખવાના હાથમાં.
હાલો, અહીં ઘઉં સાફ થઈ ગયા, ઘરે કરવા.
હા, ઘરે ઢગલો પડ્યો ને એ સાફ કરવાનો છે. તો હાલો ફટાફટ આપણે ને કાગળ લઈ જવા દઈ ઘરે. આપણે ચાલુ કરી દીધું. હવે ક્યારનું ચાલુ કરી દીધું, ઓલા કણે જો ઠેલી ભરીએ. બાકી હવે આ જો ને અહીં ઢગલો કરવાનો હે. આમાં ત્રણ મિત્રો ઘાયે ઘા નીકળે, ઘાયે ઘા ઘાયે ઘા ખાલી થાય, હકળ્યો થાય. લે લે તો ધોળા હે. જો મસ્ત અહીંયા થોડા થોડા જ નીકળે, બધું અહીંયા જ નીકળે. બાકી અહીંયા ઝીણા ઢોકલી હોય ને ઝીણા દાણા. રાજવીરભાઈ મને ગયા ઢગલા માટે છે. અને અહીંયા ઢગલો કરવાનો આપણે. તો ફાઇનલી આપણે જો ઘઉં સાફ કરીએ ને પેક કરી દીધા. સોનું ને નવ્યા ને બધા જાય ઘરે. દર્શન તું કેમ એ સાયકલ ચલાવે રાજવીરની? હમ ચાલો હે ને મિત્રો, આ થોડુંક હે સરખું કરી નાખીએ. દાણા પડ્યા છે, બે સલાખીને બાંધી દે. સવારમાં કરશું સરખું બધું. હવે સુર બેન ચા પીવા બે ગઈ
હા, પીવાની સા પીવાની ને સા પીવાની લાભી
હે કહું જેવા
પહેલા નથી પાઈ હો, તમે બધા પીવો એટલું ઘણું.
જેવા હાકલે દેખાય ને દેખાતું નહીં. તો ફાઇનલી મિત્રો આપણે વળી પાછા આવી ગયા છીએ યુવાન કેરો સંભાળવા. અને તમે વિડીયો જોયો છે આગળ આપણે ઘઉં સાફ કર્યા એનો. હવે એને પાણી અહીં પોગવામાં છે હેને, એટલે અહીંયા પોગે ને એટલે હાલું જવાનું થાય. એટલે નાકે પોગવી ને મિત્રો તને પાણી અહીં ઠેઠ પોગી જાય. પવન આવે છે જો મસ્ત મજાનો, કંઈક વાઈડ એંગલમાં કેવું મસ્ત મજાનો જોરદાર વ્યૂ આવે. યુવા રીતે મસ્ત મજાની ગળા ગળા હમાણી થઈ ગઈ. અત્યારે તો હું પાળી ઉપર ઊભો હું એટલે નકર આમ કેરા મજા આવે ને એટલે ગળા હમાણી જાહેર થઈ ગઈ. લગભગ વીસ પંદરથી વીસ દિવસમાં ને મસ્ત મજાની માથા ઢક થઈ જવાની. પછી ડુંડા નીકળે ને એટલે વાટી લેવાની થાય. મિત્રો હેલિકોપ્ટર નીકળ્યું, હેલિકોપ્ટર. જો આશા લાડુ વહી ગયું. મિત્રો ફાઇનલ જો કોયલ બોલે કઈ થઈ ગઈ. હવે હે ને મિત્રો કોયલ હે ને જો બોલી
ચૈતર મહિનો શરૂ થઈ ગયો આજથી.
અંચા બોલે. હા
કોયલ મીઠું મીઠું બોલશે હવે.
હા જો હવે હે ને આવું બોલશે. અત્યારે લગીને તો કોળું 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 બાત થઈ ગયા બા. હાલો મિત્રો ચા આવી ગઈ. કેટલા વાગ્યાની? હવા પાંચ વાગ્યાની.
સવા પાંચ ની સાત ચાર વાગ્યે બની.
બનાવીને ખાય ને
આ મોડી ચા કહેવાય,
મોડી જ તે અત્યારે બનાવીને બનાવવાની જ ન હોય.
તાકાત વાળી.
સવારે એક ટાઈમ જ પીવાની હોય.
ઉનાળાની બહુ ચા ન પીવે તો કુદરો ના પડે.
હા શેરુય ના પાડે અમારે.
એ બોરે
હે કોયલ આવું હોય ને મિત્રો ચૈતર મહિનો ચાલુ થાય ને પછી જ બોલવાનું ચાલુ કરે, ત્યાં સુધી કોયલ હરખું ન બોલે. એટલે
પછી ચોમા હોય તો એમ ચોમાસામાં એ રીતના જ બોલતી હોય. એ બોલતી હોય ને એટલે એમ થાય સાંભળ્યા જ રાખતી, એવું મીઠું મીઠું બોલે ને.
હા અને હવે છે ને મિત્રો આપણા વિડીયોમાં કોયલનો અવાજ ચાલુ જ ચાલુ જ રહે. કેમ કે ને બધી બાજુ છે ને ઝાડવા હે, ખાય એવું મળી રહે એટલે ને આઈના જ હોય કોયલ નકરી. અને કોયલનો અવાજ ટવકારા સાંભળવા મળશે. ચાલો હવે હે ને
બપોર ટાઢા પવનના તડકાના હોલાના ટવકારા.
ઓ ઓલો બોલે.
ચાલુ છે પોપટ ને હોલા ને કબૂતર ને ચકલા ને. હાલો મિત્રો ચા પી લઈએ પેલા. મજાની ચા પી લીધી હે અને હવે એને જવું છે જુવાર વાટવા. કલ્પે કિન પા જવાનું વાટવા?
આપણે હાથિયાર લઈ લીધા, કિં ક્યાં જવાનું હોય કમેન્ટ કરી દો. હાલો ફટાફટ.
નહીં અહીંયા જવાનું કે ઓલા કણે જવાનું?
ઓલા કાં જવાનું અહીંયા.
ઘરે. એટલે આપણે નવા ઘરે જાહેર લેવા જવાનું. ચાલો ફાઇનલી મિત્રો આપણે હે ને જાહેરના પૂળા વાટ લીધા ને ત્રણ ઉલકા પડ્યા એક અહીંયા ને થોડાક નાખ્યા ઘરે. સુરત દાદા એ વાથમાં તૈયારી છે. અને હાલો હવે હે ને આપણે શિવમભાઈ ને આટો મારતા આવીએ. શિવમભાઈ શું કરે છે મારે? શિવમભાઈ તો બહાર બેઠા છે, કુલરનું કામકાજ હાલે છે.
ઉનાળો આવ્યો ને ઉનાળો.
હા વાહ,
इधर देखो, वहां पर गया, इधर बैठा, इधर <laughs> ઈ આમ પડી જાય કે.
બોલ કામ વયો જાવ કાશી હો હે ને?
હાલો, કેમ છે બધાય? જો હવે ઉનાળો આયલો આવે છે ને એટલે કુલર રિપેરિંગ થાય છે હવે. કરવું પડે ને, મરી જાય મરસાન મરસાન ના અલા.
ઉનાળો ઉનાળો
ગરમી ના એમ કે.
તડકાના તડકાના
આમ ફળિયામાં વયું જાય, આમ જાય ને હુવા કાંઈ ન આવે.
બહાર મચ્છર બહુ આવે છે, ઓણન મચ્છર બહુ આયા છે.
કાન પોરો પૂરું મચ્છર આવે પૂરું જો ના પાડે, મચ્છર ના આવે. કામ બોલો
પૂરી મોડી હેઠી હે.
હે પૂરું શું ખાધું?
હાલો ભાંગી નાખ.
મમરા ખાધા?
ના હતા તો બે ભાંગલા.
જામફળ ખાધું.
હે શિવ, શું ખાધું તે? હે શિવ, શું ખાધું તે?
સાદું કરી નાખ.
ગાંઠિયો કે.
શિવ <laughs> શિવ.
ગાંઠિયા ખાધા, ગાંઠિયા કે.